જયંતિ કાકા, તમે કાળા કપડાં બહુ પહેરો છો.
ભૂરા, આ તું કંઈક નવું પૂછે છો.
ના, તમે કાળા જાણતા કાળા જ પહેર્યા હોય.
વાત સાચી, પણ હવે આ કાળા કપડાનો તને જવાબ તો મારે શું છે, દેવો તો પડે. ભૂરા, સાંભળ, માણસ છે ને ગમે એટલું સારું કરે, લગ્ન પ્રસંગમાં બિસાડો કામ કરતો હોય, તમને કહું રસોઈમાં કાળા કપડાં થઈ જાય તો બધું ટૂંકમાં પછી એનાથી ખાલી એક ભૂલ થઈ જાય ને તો એ જ બધા પાછા છે ને એ ટોકે બિસાડાકને. ખાલી દાળનો ડોયો જરાક છલકાઈ જાય ને બરાબર, તો એ ટોકે માણસને. ઓલું કામ જે કર્યું એ ના દેખાય. એટલે આ કાળા કપડામાં કેવું છે કે ધોળા કપડાં આપણે પહેરીએ ને ભૂરા, ધોળા કપડામાં કેવું છે, એમાં ખાલી એક કાળો ડાઘો હોય ને કદાચ કાદવ જરાક ઉડ્યું હોય ને તો આખી જોડી કપડાની સફેદ પહેરી હોય તો તમને એ કોઈ દે કહે નહીં, એ સીધો અહીંયા જ નજર જાય. માણસની નજર છે ને ભૂરા, ધોળા કપડામાં એક ખાલી એક ડાઘ થાય ને તો એ નજર એ જ જાય.
વાત સાચી.
આખા ધોળા કપડાં પહેર્યા એ નહીં દેખાય ને. ઓલે જીવન આખું સારું કામ કર્યું છે ને તો ઈ નહીં, એક જ ખાલી એની ભૂલ થઈ ગઈ કર્યું એટલે ભૂલ, બાકી કરે નહીં તો એને કંઈ ભૂલ થતી જ નથી. ભૂરા, જેને કંઈ કરવું જ નથી, પગ ઉપર પગ દઈને બેહે બરાબર, હોર્ડર જ મારવું હોય, લાય પાણી લાય ચા, તો એનાથી કંઈ ભૂલ એના થાય, કંઈ ભૂલ ખોટું થાય? ભૂરા, આ કાળા કપડાં તે પૂછે ને એટલે તને કાળા કપડાં એટલે આમાં હું ડાકો થાય ખબર ન પડે ને ભૂરા, પડે? સમજી ગયો ભૂરા? એટલે હો કાળા કપડાં.
હા જયંતિ કાકા.